જાંબુઘોડા ડુંગરવાત રોડ પર બે બસો વચ્ચે ભયાનક અકસ્માત, રક્ષાબંધનના દિવસે મુસાફરો મુશ્કેલીમાં. જાંબુઘોડા, રક્ષાબંધનના પાવન દિવસે વહેલી સવારે જાંબુઘોડા ડુંગરવાત રોડ પર બે મુસાફર બસો વચ્ચે સામસામે ટક્કર થતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, એક બસ રાધનપુરથી છોટાઉદેપુર તરફ જઈ રહી હતી, જ્યારે બીજી બસ પાલનપુરથી છોટાઉદેપુર આવી રહી હતી. આ ઘટના આજે સવારે અંદાજે 6 વાગ્યાના સમયગાળા દરમિયાન બની હતી. અકસ્માત સમયે બંને બસોમાં તહેવારને કારણે સામાન્ય કરતાં વધુ મુસાફરો સફર કરી રહ્યા હતા. ટક્કર થતાં બસોમાં બેઠેલા મુસાફરોમાં ગભરાટ અને ચીસોપોકાર મચી ગયો હતો. પ્રારંભિક અહેવાલો મુજબ, અકસ્માતમાં કેટલાંક મુસાફરોને ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે, જો કે ઈજાગ્રસ્તોની ચોક્કસ સંખ્યા તેમજ તેમની હાલત વિશે સત્તાવાર પુષ્ટિ મળી નથી. બસોને થયેલા નુકસાનનું મૂલ્યાંકન પણ હજી બાકી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તંત્ર અને પોલીસ સ્થળ પર દોડી આવી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રમાં ખસેડવાની કામગીરી હાથ ધરાઈ છે. ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ પર વાહનવ્યવહાર સુચારુ કરવા પ્રયાસો ચાલુ છે. આ દુર્ઘટનાના કારણે તહેવારના દિવસે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ઘટનાની વધુ તપાસ સ્થાનિક પોલીસ અને પરિવહન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.